થઈ હતી અને ગઈકાલે મતદાન પણ યોજાયું હતું. અલગ અલગ હોદ્દાઓ માટે મતદાન યોજાયું હતું, જેમાં આજે પરિણામ જાહેર થયું છે. મતગણતરી બાદ પ્રમુખ પદે વિનય કુમાર જયંતિભાઈ પટેલ અને મહામંત્રી પદે સુરેશભાઈ પટેલનો ભવ્ય વિજય થયો છે. Sabarkantha જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા છ હજાર એકસો એક્યાસી શિક્ષકોએ પ્રમુખ પદ, મહામંત્રી પદ, સહમંત્રી પદ, ઉપપ્રમુખ પદ સહિતના અલગ અલગ હોદ્દાઓ માટે મતદાન કર્યું હતું. જિલ્લાના પંદર બૂથ ઉપર ગઈકાલે મતદાન થયું હતું, જેમાં પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકીના વિનયકુમાર જયંતિલાલ પટેલનો વિજય થયો છે. સાથે જ મહામંત્રી પદ ઉપર બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકીના સુરેશભાઈ પટેલનો વિજય થયો છે. એટલું જ નહીં પરંતુ સહમંત્રી માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકીના પિનલ કુમાર અતુલભાઈ પટેલનો ભવ્ય વિજય થયો છે.
આજરોજ Sabarkantha જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની નવા હોદ્દેદારોની ચૂંટણી માટે કુલ ચાર હોદ્દા માટે કુલ અગિયાર ઉમેદવારો મેદાનમાં હતા. એમાંથી ચાર ઉમેદવારો પ્રમુખના એક ઉમેદવાર, મહામંત્રીના એક ઉમેદવાર, ઉપપ્રમુખમાં એક ઉમેદવાર અને સહમંત્રીના એક ઉમેદવાર આજરોજ ચૂંટાયા છે. કુલ પાંચ હજાર આઠસો સિત્તેરનું મતદાન હતું. તેમાંથી પ્રમુખ તરીકે વિનયકુમાર જયંતિભાઈ પટેલ, કેશરપુરા પ્રાથમિક શાળા, તેમજ મહામંત્રી તરીકે સુરેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, સ્ટેશન શાળા ખેડબ્રહ્મા અને મનોજકુમાર ગામેતી વિજયનગર કોડિયાવાડા સીઆરસી, તેમજ સહમંત્રી તરીકે પિનલકુમાર અતુલભાઈ પટેલ ભારે રસાકસી બાદ આજની ચૂંટણીમાં ચૂંટાયેલા જાહેર કરેલી છે. જિલ્લાના શિક્ષકોએ ખૂબ ઉત્સાહથી પંચાણું ટકા જેટલું મતદાન કર્યું હતું અને લોકશાહીના આ પર્વને ખૂબ સારી રીતે ઉજવ્યું હતું અને નવીન હોદ્દેદારોને અમને ચૂંટી કાઢ્યા છે. નવીન વરાયેલા સર્વે હોદ્દેદારોને ચૂંટણી પંચ વતી હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
વડોદરા હરણી નદી બોટ દુર્ઘટના બાદ અમદાવાદ ડી.